અમદાવાદમાં પવનચક્કીમાં આગ લાગી. સુખપર રોહા નજીક નલિયા ધોરી માર્ગે ઘટના બની. પવનચક્કીના ટર્બાઇનમાં કોઈ અગમ્ય કારણોસર આગ ફાટી નીકળી. કચ્છ જિલ્લાના અબડાસા તાલુકાના સુખપર રોહા ગામ નજીક સોમવારે સવારે એક પવનચક્કીમાં આગ લાગી હતી. આ ઘટના નલિયા ધોરી માર્ગ નજીક બની હતી. પવનચક્કીના ટર્બાઇનમાં કોઈ અગમ્ય કારણોસર આગ ફાટી નીકળી હતી. આ રસ્તેથી પસાર થતા પ્રવાસીઓએ પોતાના મોબાઈલ ફોનમાં ઘટનાને કેદ કરી હતી, જેનો વિડીયો વાયરલ થયો છે. સામખિયાળી ત્રિવેટે ટ્રાફિક જામ. કચ્છ, મોરબી અને રાધનપુર માર્ગનો વાહન વ્યવહાર પ્રભાવિત. રસ્તાની બંને તરફ વાહનોની લાંબી કતારો. કચ્છના પ્રવેશદ્વાર સામખિયાળી નજીક આવેલા ધોરી માર્ગ પરના ચાર રસ્તા પર આજે સવારે લગભગ નવ વાગ્યાથી ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે. કચ્છને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત સાથે જોડતા આ જંકશન પોઈન્ટ પર વાહનો સામસામે આવી જતા બંને તરફ લાંબી કતારો જોવા મળી રહી છે. રાપરમાં રણછોડદાસજી ટ્રસ્ટનો બ્યાસીનો નેત્ર નિદાન કેમ્પ. દરિયા સ્થાન મંદિર ખાતે કેમ્પ યોજાશે. સો દર્દીઓની તપાસ, ચાલીસને રાજકોટ રિફર કરાયા. રાજકોટ સ્થિત રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાપરના દરિયા સ્થાન મંદિર ખાતે બ્યાસીમાં નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં સો જેટલા દર્દીઓની તપાસ કરવામાં આવી હતી, જ્યાંથી ચાલીસ દર્દીઓને મોતિયા અને વેલના ઓપરેશન માટે રાજકોટ રિફર કરવામાં આવ્યા છે. આદિપુરમાં વીજ પુરવઠો ખોરવાતા સ્થાનિકો પરેશાન. વીજ કચેરીએ ચેક કરતા કોઈ કર્મચારી જોવા ન મળ્યા. અધિકારીએ કહ્યું, રાતભર સમારકામમાં વ્યસ્ત હતા. આદિપુર વિસ્તારમાં ગત રાત્રિના પવન સાથેના વરસાદને કારણે અનેક સ્થળોએ વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. આ સમસ્યાના નિરાકરણ માટે સ્થાનિકોએ વીજ કચેરીનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કોઈ પ્રતિસાદ મળ્યો ન હતો. નવરાત્રી આઠમે રવેચી મોમાઈ મોરા મંદિરે ભક્તોનું ઘોડાપુર. વાગડના સુપ્રસિદ્ધ યાત્રાધામમાં દર્શનાર્થે ઉમટા હજારો શ્રદ્ધાળુઓ. નવરાત્રીની આઠમ નિમિત્તે વાગડ વિસ્તારના રાપર તાલુકામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ રવેચી માતાજી મંદિર અને મોમાઈ મોરા ખાતેના મોમાઈ માતાજી મંદિરે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. આ પવિત્ર દિવસે દર્શન કરવા માટે હજારો શ્રદ્ધાળુઓ દૂર દૂરથી આવ્યા હતા.
હું શેતાનનું સંતાન છું, મેં બોમ્બ પ્લાન્ટ કર્યો છે. અમદાવાદ એરપોર્ટને ફરી બોમ્બથી ઉડાવવાનો ધમકીભર્યો ઈમેલ મળ્યો. લખ્યું, લોહિયાળ ખેલ રોકવા તમારી પાસે ચોવીસ કલાક છે. હું શૈતાનનું સંતાન છું, લોહિયાળ ખેલ રોકવા તમારી પાસે ચોવીસ કલાક છે. આવો મેસેજ એરપોર્ટ ઓથોરિટીને મળતા દોડધામ મચી હતી. એરપોર્ટના બિલ્ડિંગને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યો ઈમેલ ગઈકાલે મળ્યો હતો. આખો દિવસ એરપોર્ટના ખૂણે ખૂણે ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ અંગે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ધોરણ અગિયાર સાયન્સની વિદ્યાર્થીનીના અપહરણનો પ્રયાસ. ઘરે પરત ફરતા સ્કૂલ વાહન ચાલકે નશામાં બીભત્સ વાતો કરી. સગીરાએ બૂમાબૂમ કરતા લોકોએ પીછો કર્યો. ઇકોની પેટીમાંથી દારૂ મળ્યો. સુરતના મોટા વરાછામાં સોળ વર્ષીય વિદ્યાર્થીનીના અપહરણની ઘટના બનતા સહેજમાં રહી ગઈ હતી. સ્કૂલેથી ઘરે પરત મૂકવાને બદલે સ્કૂલ વાનના નશાબાજ ચાલકે વિદ્યાર્થીનીની ફરવા જવાનું કહી બીભત્સ વાતો શરૂ કરી હતી. હરિહર ચોકથી ચૌધરી હાઈસ્કૂલ સુધીનો રસ્તો એક વર્ષ માટે બંધ. બોક્સ કલવર્ટ અને રિટેનિંગ વોલનું કામ શરૂ થતાં રસ્તો બંધ કરાયો. જાણો વૈકલ્પિક રૂટ. રાજકોટના શહેરના વોર્ડ નંબર બેમાં આવેલા હરિહર ચોક પાસે નવું બોક્સ કલવર્ટ અને રિટેનિંગ વોલ બનાવવાનું કામકાજ શરૂ થતાં ટ્રાફિક વ્યવસ્થામાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. આ કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી, એટલે કે લગભગ બાર મહિના માટે કાશી વિશ્વનાથ મેઇન રોડ પરનો હરિહર ચોક તરફ જતો રસ્તો અને હરિહર ચોકથી ચૌધરી હાઈસ્કૂલ જતો રસ્તો વાહન વ્યવહાર માટે સંપૂર્ણ બંધ કરી દેવામાં આવ્યો છે. એઇમ્સ હોસ્પિટલની બેદરકારી. રાજકોટમાં કરોડો રૂપિયાના કેન્સર રેડિયેશન મશીન બે વર્ષથી ધૂળ ખાય છે. બેદરકારી જવાબદારો સામે પગલાં લેવા કલેક્ટરને રજૂઆત. ગુજરાતના પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ ગાયાબીબા વાઘેલાએ રાજકોટ એઇમ્સ હોસ્પિટલની વહીવટી તંત્રની ગંભીર બેદરકારી સામે આંગળી ચીંધીને તત્કાલ પગલાં લેવાની માંગણી સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. રાજકોટમાં છેલ્લા ચોવીસ કલાકમાં સગીર સહિત ત્રણ લોકોના આપઘાત. પત્ની સાથે માથાકૂટ થતા પતિએ જીવન ટૂંકાવ્યું. છવ્વીસ વર્ષીય યુવાને ગળાફાંસો ખાધો. સગીર વિદ્યાર્થીએ ઝેરી દવા પી લીધી. રાજકોટમાં છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણ લોકોના આત્મહત્યા કરવાના કારણે મોત નીપજ્યા છે, જ્યાં બે યુવાન અને એક સગીરનું મોત નીપજ્યું છે. પોલીસે ત્રણેય મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે ત્રણ પૈકી કુવાડવા વિસ્તારના યુવાનને તેની દીકરીની સગાઈ બાબતે વાતચીતમાં પત્ની સાથે ઝઘડો થતા લાગી આવતા ગળાફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું, જ્યારે બીજા બનાવમાં છવ્વીસ વર્ષીય યુવાને તણા હુકમાં ચુંદડી બાંધી ગળાફાંસો ખાધો અને ત્રીજા બનાવમાં સગીર વિદ્યાર્થીનો ઝેર.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.